પેલા કઈ કઈ ક્વોલિટી છે?
પેલા જો બતાવી દો.
આધુ આવી, આધુ આવી જાય. લે પકડ, ચમચી પકડ, મોઢામ કર, મોઢામ કર.
આઈ જઈ, આઈ જઈ, આઈ જઈ.
હમું જો મોબાઈલ ના એટલે લોબા લહર કે ખાય છે ભાઈ. એ આમ બતાવો, ઉપર બતાવો, આમ બતાવો, હાથમાં પકડો આમ. આ ડબલો બતાવો. બધાના ફોટા હશે દસ મિનિટમાં હમણાં ફટાફટ. ભાઈ
બોલો કે તારે ખબર પડે. જેના આઈડિયા બોલી દેવાનું.
એ ઊંચું કર, ઊંચું કર. લક્ષ્મી, પેલા આ કર પછી ખા. ના, પેલા ખાઈ લે, નકર રહી જાય. બે બાજુથી રહી જાય.